Hello guys, welcome to my new blog. તો હું અત્યારે જઉં છું, એક સાબલી કરીને ગામ છે, ત્યાં મંદિર છે મસ્ત મજાનું. એ અત્યારે અમે ટાકાટુકા પહોંચી ગયા છે અહીંયા. તો હવે ટાકાટુકાથી જઈએ છીએ ભિલોડા, ભિલોડાથી પેટ્રોલ પેટ્રોલ પુરાઈ અને પછી જઈએ છીએ. બન્યા રહો વિડીયોમાં, સ્પેશિયલ જગ્યા છે. રિલાયન્સ પેટ્રોલ પંપે આવી ગયા છે. ફટાફટ સાબલી કરીને ગામ છે, ત્યાં મંદિર છે મસ્ત મજાનું, એ જોવા માટે હું અને મારો ફ્રેન્ડ છે, પેલો પાણી પીએ છે, વિશાલ કરીને છે. અને અહીંયા પેટ્રોલ બેટ્રોલ સ્કૂટીમાં પુરાઈ દીધું છે. એના પછી હવે જઈએ છીએ અમે સાબલી. તો વિડીયોમાં, પૂરા વિડીયોમાં બન્યા રહેજો તમે. આ રહી આપણી ગાડી, બન્યા રહો વિડીયોમાં. આપ જોઈ શકો છો, અહીંયાથી અંદર જાય છે, ત્યાં ઝુમસર ધોધ પડે છે ને ચોમાસામાં, એ જગ્યા છે. તો આપણે જવાનું છે સીધું જ મઉ બાજુ. આ જાય છે ઝુમસર ધોધ પડે છે ને એ રસ્તે. તો તમે બન્યા રહો વિડીયોમાં મસ્ત રીતે. આપણે જવાનું છે સાબલી, તો બન્યા રહો. અહીંયા કંઈક ધોધ પડે છે, અહીંયા ક્યાંક છે. બન્યા રહો વિડીયોમાં. તો હાલ આપણે પોસીના આવી ગયા છીએ, તો ફટાફટ હવે સાબલી પહોંચવાના છે થોડી જ વારમાં. તો અહીંયા પોસીના તમે જોઈ શકો છો, હું અને મારો મિત્રો બંને છીએ. આ બી મિત્રો અમદાવાદથી સાબલી મંદિર જોવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો અહીંયા ખબર નથી હવે કઈ બાજુ છે, કોઈને પૂછે ત્યારે. ગાડી સાઈડમાં કાઢે. તો કઈ બાજુ છે એ ખબર નથી, હવે જોઈએ ત્યારે. ટ્રાફિક જામ થઈ ગઈ છે. તો તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, સાબલી બાજુ આ બાજુ રસ્તો જાય છે. હું અને મારો મિત્ર પેલો વિશાલ ત્યાં છે સ્કૂટી લઈને, હું અહીંયા છું. તો હવે જઈએ છીએ આપણે સાબલી મંદિરે, તો તમે બન્યા રહો. જોજે ગાડી આવે. એક બે કિલોમીટર છે સાબલી અહીંયાથી એવું કહે છે. તો મેપમાં જોયું તો એક બે કિલોમીટર બતાવે છે. તો આવી રહ્યો સાબલીનો રસ્તો, તમે જોઈ શકો છો, બહુ પબ્લિક જાય છે. તો જોઈએ હવે સાબલી મંદિર કેવું છે. ત્યાં એક યુનિક પથ્થર છે એમ કહેવામાં છે, તો એ મારે ખાસ કરીને જોવો છે. તો બન્યા રહેજો તમારા વિડીયોમાં. ફાઇનલી આપણે સાબલી આવી ગયા છે. પાછળ આ બજાર જેવું છે અને આ અહીંયા છે, ઉપર જવાય છે આ સાબલી, આપ જોઈ શકો છો. અને રસ ચાલવાવાળાને પણ અલગથી એક બનાવેલું છે અને તમે જોઈ શકો છો, અહીંયા બહુ ટ્રાફિક બી છે અને બહુ પબ્લિક બી છે. અને સ્પેશિયલ રસ્તા ઉપર ચાલવા માટે એક અલગ બનાવેલી છે, અલગ લાઈન બનાવેલી છે. આવું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો.
બહુ જ કાઠું કોમ છે અહીંયા ગાડી લઈને આવવું. અને ગાડી ત્યાં નીચે પાર્કિંગ હતું, પણ અમે ઉપર લઈને આવ્યા છીએ બાઇક. આપ જોઈ શકો છો, ઉપર છે મંદિર છે અને બહુ પબ્લિક આવે છે અહીંયા. બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી આપણે સાબલી મંદિરે આવી ગયા છે. તો પહેલા તો પાર્કિંગમાં મૂકી દઈએ ગાડી ક્યાંક મસ્ત. તો ફાઇનલી આપણે સાબલી મંદિરે પહોંચી ગયા છે. તો હવે જઈએ છીએ ઉપર, હું ને વિશાલ ને બંને. આ મારો મિત્ર છે. તો મંદિર ત્યાં રહ્યું પેલું દેખાય. તો અહીંયાનો ઉપર ચડીએ, આ વ્યૂ જોઈ શકો છો તમે, મસ્ત. નીચે ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. હવે ઘરે જઈએ છીએ સાબલીથી, તમે જોઈ શકો.